ટેન્કરના માલિકે એવું કીધું કે 10 દિવસથી હું ધક્કા ખાઈને થાકી ગયો છું, કારણ કે આણંદના સરકારી કચેરીના અધિકારીઓ વડોદરા પર ઢોળે છે અને વડોદરાના જે સરકારી અધિકારીઓ છે એ આણંદ ઉપર ઢોળે છે. આવું દરેક જગ્યાએ થાય છે. વડોદરામાં ગંભીરા બ્રિજનો એક ભાગ તૂટી પડવાની ઘટનાને 10 દિવસ થઈ ગયા, હજુ પણ એ બ્રિજ ઉપર એક ટેન્કર લટકેલું છે અને હવે એ ટેન્કરને ઉતારવા માટે ટેન્કર માલિકને અધિકારીઓ ધક્કા ખવડાવી રહ્યા છે, અધિકારીઓ ટ્રકના માલિકને લટકાવી રહ્યા છે. આવું થાય તો તંત્ર પર અને સરકારી અધિકારીઓ પર લોકોને ગુસ્સો આવે એ બહુ સ્વાભાવિક વાત છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એક ટેન્કર જે ગંભીરા બ્રિજ ઉપર લટકી રહ્યું છે એ આજની તારીખે પણ ઉતર્યું નથી અને એ ટેન્કરના ડ્રાઈવર અને માલિકની સાથે દિવ્ય ભાસ્કરે જે વાત કરી છે એ મુજબ આ ટ્રક ડ્રાઈવરનું નામ રવિન્દ્ર કુમાર છે. એણે દિવ્ય ભાસ્કર સાથેની વાતમાં એવું કીધું કે જ્યારે 9 જુલાઈના દિવસે આ ગંભીરા બ્રિજની ઘટના બની એ વખતે હું અમદાવાદથી ટેન્કર ખાલી કરીને દહેજ જઈ રહ્યો હતો અને બ્રિજ ઉપર ટ્રાફિક હતો એટલે મારું જે વાહન હતું એ હું ધીમે ધીમે ચલાવી રહ્યો હતો અને મારી આગળની એક ગાડી હતી એ બ્રિજ અચાનક તૂટી પડવાને કારણે સીધી નદીમાં ખાબકી અને આ જ્યારે મેં જોયું ત્યારે એક ક્ષણ માટે હું હેબતાઈ ગયો હતો, આઘાતમાં સરી ગયો હતો. પરંતુ તરત જ મેં મારી બુદ્ધિ વાપરી અને મારું બી જે ટેન્કર હતું એ નીચે સુધી એના વ્હીલ ચાલ્યા ગયા હતા, પરંતુ મેં હેન્ડ બ્રેક મારી અને કોઈક સંજોગોમાં ટેન્કરમાંથી છલાંગ મારી અને હું બહાર આવી ગયો. એ પછી ટેન્કરના જે માલિક છે રામાશંકર પાલ, એની સાથે દિવ્ય ભાસ્કરે વાત કરી તો ટેન્કરના માલિકે એવું કીધું કે 10 દિવસથી હું ધક્કા ખાઈને થાકી ગયો છું, કારણ કે આણંદના સરકારી કચેરીના અધિકારીઓ વડોદરા પર ઢોળે છે અને વડોદરાના જે સરકારી અધિકારીઓ છે એ આણંદ ઉપર ઢોળે છે. આવું દરેક જગ્યાએ થાય છે. હદની વાત આવે ત્યારે બધા જ પોતપોતાના એમાંથી છટકી જાય છે. ઘણી વખત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એવું બનતું હોય કે કોઈ એક એવી ઘટના બને તો એક વિસ્તાર જે હદ આવતી હોય એ ફૂટપાથથી બીજા પોલીસ સ્ટેશનમાં આવતી હોય અને રોડ પર આવે તો એ બીજા પોલીસ સ્ટેશનમાં આવતી હોય, તો પોલીસવાળા અટવાવે ફરિયાદીને કે આ તો મારી હદમાં નથી આવતું, પેલો કે આ મારી હદમાં નથી આવતું.
એવી જ રીતના આજે રામાશંકર પાલની આવી જ હાલત થઈ ગઈ છે કે અધિકારીઓ એમને અટવાવી રહ્યા છે. આણંદવાળા વડોદરા મોકલે, વડોદરાવાળા આણંદ મોકલે. તો રામપાલે કીધું કે આવી રીતના હું તો થાકી ગયો છું, કારણ કે મેં એટલી બધી વિનંતી કરી કે આ મારું ટેન્કર જો જ્યાં સુધી ઉતરશે નહીં ત્યાં સુધી મારો ટ્રકનો ધંધો કેવી રીતના ચાલશે, કારણ કે મેં 45 લાખ રૂપિયાની આ ટેન્કર પર લોન લીધેલી છે અને મારો લાખો રૂપિયાનો દર મહિને હપ્તો આવે છે, તો એ હપ્તા હું ક્યાંથી ભરીશ, કારણ કે આ ટેન્કર જ મારી રોજીરોટી છે. આ રામાશંકર પાલે એવું પણ કીધું કે એક અધિકારીએ તો એવો જવાબ આપ્યો કે જ્યાં સુધી બ્રિજ બને અને તોડી પાડવામાં નહીં આવે ત્યાં સુધી તમારું ટેન્કર લટકેલું જ રહેશે. કોઈ એક અધિકારીએ તો એવું પણ કીધું કે તમારા ટેન્કરને કારણે અકસ્માત થયો. મતલબમાં જાત જાતની વાત. એક અધિકારીએ એવું કીધું કે અમે આર્મીને વિનંતી કરી હેલિકોપ્ટરથી તમારું ટ્રક ઉતારવા માટે, પણ આર્મીએ પણ ઇનકાર કર્યો. મતલબમાં જેટલા અધિકારી એટલી વાત. હવે રામાશંકર પાલે એવું કીધું કે મેં કલેક્ટરની સાથે વાત કરી છે અને કલેક્ટરે મને હવે સોમવારે મળવા બોલાવ્યો છે. પણ નવાઈની વાત એ છે કે ગુજરાતની અંદર આધુનિક ટેકનોલોજી અને સમૃદ્ધ ગુજરાતની વાતો કરીએ અને એક ટ્રક 10 દિવસથી હજુ ઉતારી શકાયું નથી, એ પણ એક ગંભીર બાબત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.